પાલિકાએ દબાણ હટાવતી વખતે પૂર્વ પ્રમુખ બળવંતજી રાવ અને પાલિકા કર્મચારીઓ વચ્ચે રકઝક થતા પાલિકા કર્મચારીઓએ આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પરિણામે રાજકારણ ગરમાયું હતું. વેપારીઓમાં આક્રોશ સામે આવ્યો હતો, જેના અનુસંધાને ફાર્મ હાઉસ ખાતે સર્વ સમાજ અને વેપારીઓની મિટિંગ રણનીતિ ઘડવા યોજાઈ હતી, જેમાં વેપારીઓએ આક્રોશ પાલિકા સામે રજૂ કર્યો હતો. ધાનેરા એમએલએ માવજીભાઈ દેસાઈએ મધ્યસ્થી કરતા આખરે મામલાનો સુખદ ઉકેલ આવ્યો હતો. માવજીભાઈએ ઘટતું કરવાની ખાતરી આપતા આગળની રણનીતિ પડતી મુકાઈ હતી અને દબાણ મુદ્દે રણનીતિ પડતી મુકાઈ હતી અને દબાણ મુદ્દે પાલિકાને નીતિ નિયમ મુજબ કાર્યવાહી કરવાની વાત પર ભાર મૂક્યો હતો. છેવટે ધાનેરા ધારાસભ્યને સાથે રાખીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને પાલિકા બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
લોકસેવક તરીકે મારી જવાબદારી પણ બને છે કે ન્યાયની પ્રક્રિયા હોવી જોઈએ અને ન્યાય પ્રક્રિયાની અંદર જે હમણાં મારા અગાઉના બધા જ વેપારીઓ અને જે લોકો આનાથી પીડિત થયા છે એવા બધા લોકોએ જે વાત કરી, જે વ્યથા કરી, એની અંદર હું નથી કહેતો કે એ બધા સાચા હશે કે ખોટા હશે, પણ એનો જ્યારે સમય આવતો હોય ત્યારે ખબર પડતી હોય છે. પરંતુ તાત્કાલિક અસરથી કોઈને ટાર્ગેટ કરીને, કોઈ જાતિવાદ તરીકે ટાર્ગેટ કરી અને કોઈ વ્યક્તિને આ પ્રકારે એફઆઈઆરો કરી અને એનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી કરે એ કોઈ પણ સંજોગે સાખી ન લેવાય.
રાજકીય વોટ બેંક ઊભી કરવા આવ્યા છો. હવે મારા રાજકીય વોટ બેંક ઊભી કરવા એને કર્મચારી તરીકે અને જો એન્જિનિયર તરીકે એને જો સરકારે જો સાહેબ એવી રીતે મેક્યો હોય, અમારી વોટ બેંક હું ઊભી કરું એને તોડવા માટે, તો એનો મતલબ એ જાતિવાદ કરે છે. એને મારા ઉપર અપક્ષમાં ધારાસભ્યને હાથે અમે ફર્યા એનો વિરોધ, અમે હમણાં સંસદમાં ગેનીબેનને હાથે ફર્યા એનો વિરોધ, કારણ કે એને આ શબ્દ ક્યારે કાઢવો પડે છે? એ બોલે છે કે બળવંતભાઈ ગાળ બોલે, ભાઈ તારા પર રેકોર્ડિંગ હોય તો લાવ. અલા ભાઈ, પ્રજાના પ્રતિનિધિ તો મારે છે, ગાળની ક્યાં વાત કરે, મારશે ખરી તમે જો આવી રીતે કરશો. સાહેબ, ધાનેરાની અંદર આટલા આ લોકો અત્યારે આ જે વસ્તી છે એના કરતી વસ્તી ખૂબ ઘરે બેઠી છે, પણ લોકોને કાલની વાતના એવા ભરમાવે છે, તમારા તમારા વેપારીઓના ધંધા બંધ કરાવી દેશે આ બળવંતભાઈ, આ ઝુમી ઉપાડી તમને નુકસાન થઈ જશે. ભાઈ, નુકસાન કોને થશે? જે ખોટા વેપારી છે એને થશે, તમે સાચા વેપારીઓ નહીં થાય. એટલે તમને આ ખોટી રીતે લોકો ભરમાવે. કર્મચારીઓ અત્યારે લોકોને એવું કહે છે કે તમે આ લોકોના હાથે રહેશો તો એમ થઈ જશે ને તેમ થાય, સમાજનું ઓલું કર્યું તેમ કર્યું. આ વસાભાઈ પર ચાર ફોન આવ્યા, બળવંતભાઈ વસાભાઈનો કોમ આવે તો નહીં કરવાનું. અલા ભાઈ, અમે ટેક્સ આપવા નગરપાલિકાને.